જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવ્યું છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ જે દરરોજ અપલોડ કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ માટે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ, કોમ્પ્યુટર સર્ટિફિકેટ બાબતે ઘણા જે મિત્રોનો ફોન આવેલો છે, જેમાં મેસેજ આવેલો છે, કોલ આવેલા છે કે કોમ્પ્યુટર સર્ટિફિકેટ બાબતે થોડું જણાવો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે હેલ્પરની જે ભરતી આવેલી છે, તો તેનું નોટિફિકેશનમાંથી આ કટિંગ લેવામાં આવેલું છે. તો અહીં તમે જોઈ શકો છો, ઉમેદવાર નિગમના જે નીતિ નિયમ મુજબ ગુજરાત શ્રી સરકારશ્રીના જે સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ નંબર સીઆર દસ બે હજાર સાત એકસો વીસ ત્રણસો વીસ જે તારીખ તેર આઠ બે હજાર આઠથી નક્કી કરેલ અભ્યાસક્રમ મુજબ જે આ જીઆરમાં સમાવેશ કરવામાં આવે છે કે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનો તાલીમી સંસ્થાનો પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતો હોવા જોઈશે અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈશે. ઉમેદવારે સદર ઠરાવ મુજબના આવા પ્રમાણપત્રો, માર્કશીટ, આ જે પ્રમાણપત્રો છે, માર્કશીટ છે, અરજી કરવાની જે છેલ્લી તારીખ પહેલાંના હોવા જોઈએ, એટલે કે જે તમે અરજી કરો છો એના પહેલાંના હોવા જોઈએ. પસંદગી પૂર્વે અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરવાના રહેશે. જો રજૂ નહીં કરે તો તેઓનું અરજીપત્રક રદ કરવામાં આવશે. તો મિત્રો, અહીં જે ગુજરાત સરકારના જે સામાન્ય વહીવટ વિભાગનો જે ઠરાવ છે, એ ઠરાવ મુજબ કોમ્પ્યુટર અંગેનું કોમ્પ્યુટર અંગેનું નોલેજ હોવું જોઈએ, જેમાં કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર હોય, માર્કશીટ હોવો જોઈએ અથવા તો જે માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ ડિપ્લોમા હોય, ડિગ્રી સર્ટિફિકેટ હોય તો પણ તે ચાલે. ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તો તેવા પણ પ્રમાણપત્રો ચાલશે અથવા ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરના એક વિષય સાથે પાસ કરેલ હશે એ પણ ચાલશે. તો જે આ પ્રમાણપત્રો છે જે એ તમારે ફોર્મ ભર્યા, જે તમે ફોર્મ ભરો છો એની પહેલાંના હોવા જોઈએ, એના પછીના નહીં ચાલે. અહીં તમે સ્પષ્ટ શબ્દમાં રજૂઆત કરેલી છે મિત્રો. અહીં સ્પષ્ટ જણાવેલું છે કે અરજી આજે આ પ્રમાણપત્રો, આવા પ્રમાણપત્રો માર્કશીટ અરજી કરવાની છેલ્લી તારીખના પહેલાં, અરજી તમે જે તારીખે કરો છો એના પહેલાંના હોવા જોઈએ, પછીના તમારે સર્ટિફિકેટ નહીં ચાલે. તો પસંદગી પૂર્વે અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરવાના રહેશે. જો રજૂ નહીં કરે તો મિત્રો અરજીપત્રક રદ પણ થઈ શકે છે. અહીં સ્પષ્ટ શબ્દમાં ઉલ્લેખ કરેલો છે, જો રજૂ નહીં કરે તો તેઓનું અરજીપત્ર રદ કરવામાં આવશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, જે પ્રમાણપત્રો જે તમારો કોમ્પ્યુટર બાબતમાં તમારે ધોરણ દસમાં હોય, ધોરણ બારમાં હોય એક વિષય તરીકે તો પણ ચાલશે. કોઈ બીજું કોઈ પ્રાઇવેટ સંસ્થા પાસેથી કોઈ તમે કોમ્પ્યુટર શીખેલું હોય, છ બે ચાર મહિના છ મહિનાનો જે કોર્સ હોય, ત્રણ મહિનાનો મિનિમમ ત્રણ મહિનાનો કોર્સ અથવા તો છ મહિનાનો કોર્સ, તો એનું સર્ટિફિકેટ હશે તો પણ ચાલશે. બીજી તમારે ડિગ્રી ડિગ્રી અથવા તો ડિપ્લોમામાં કોઈ સર્ટિફિકેટ તમે કોઈ કોર્સ કરેલો હશે એ પણ ચાલશે. તો તે પ્રમાણપત્રો તમારે અરજી કરવાની ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જે અરજી કરવાની છેલ્લી તારીખના પહેલાંના હોવા જોઈએ, પછીના નહીં ચાલે. તમે જે ફોર્મ ભર્યા પછી જે સર્ટિફિકેટ લાવશો એ તમારે કામ નહીં આવે. અને મિત્રો સીસી ટ્રિપલ સી જે છે એ તો તમારે જ્યારે નોકરી મળશે અને પાંચ વર્ષની અંદર તમારે પાંચ વર્ષના સમયગાળાને અંદર તમારે આપવાનું રહેશે. એટલે સીસીનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ જે છે એ સીસી બાબતમાં તમારે કોઈ ટેન્શન લેવાનું નથી. એ તમારે જે ગવર્મેન્ટ થ્રુ તમારે કરવાનું રહેશે. પાંચ વર્ષની અંદર તમારે એની એક્ઝામ આપીને સર્ટિફિકેટ જમા કરાવવાનું રહેશે. ઉમેદવાર દ્વારા અભ્યાસ અંગેના આંતરરાજ્ય એટલે કે આઉટ સ્ટેટની માર્કશીટ, પ્રમાણપત્રો, દસ્તાવેજ રજૂ કરી તેની સંતોષકારક ખરાઈ થયા બાદ નિમણૂક અંગેની આગળ આ મિત્રો જે આઉટ સ્ટેટના છે એમના માટેનો છે. તો આપણે જે વાત કરી જે કોમ્પ્યુટર બાબતમાં, તો મિત્રો જે છે તમારે જે પ્રમાણપત્રો છે જે તમે ફોર્મ ભરો એના પહેલાંના હોવા જોઈએ, પછીના નહીં ચાલે. તો મિત્રો હા, કોમ્પ્યુટર બાબતમાં જે તમારી મૂંઝવણ હતી તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.